આદાબ, અભિવાદન. હું છું AJAY PREMILA RASIKLAL PANDYA. Kutch ઇતિહાસ AJAY PANDYA BHUJ નામની આપણી યુટ્યુબ ચેનલ મિત્રો સ્વાગત કર્યો છું લાઈવ વ્યૂ ફિટ વિડીયોની અંદર. જો પાણીને ગરમ કરી ઉકાળીને નવ સેકું પીવાનું. જામ લાખા ફુલાણી સાહેબનો ઇતિહાસ અને એમને જ્યાં સુધી એ વીરગતિ નતા પામે એના પહેલાંના જે કાર્યો છે એ વર્ણવવા જઈ રહ્યો છું આપણી ચેનલ પર. આશા રાખું છું આજના વિડીયોમાં જોડાઈ જશો. પૂરાએ પધ્ધરગઢનો કિલ્લો તૈયાર કરી પૂરા જામે પધ્ધરગઢનો કિલ્લો તૈયાર કરી તેણે પોતાની કચેરીના સઘળા સરદારોને સલાહ લીધી, પરંતુ કુંવરાનો સામનો કરી શકે એવો કોઈ રાજવી એ સમયે હતો જણે નહીં. એ અર્થમાં એક પરાક્રમી રાજા ગણ. આથી પૂરા જામે પોતાના માણસોને તૈયાર કરી વિયળ ગુજરની આથોવાળી આવવા માટે મોકલી. ચાવત કરે ચડિયો ગુજ્જર ધુમલિયા, પવાડા પૂરે બેલીએ ઘણા વિચકિયા. વિયળ ગુજ્જર ધુમલીથી ફોજ લઈને ચડી આવ્યા છે. રસ્તાઓ રસ્તામાં પુવરાના સરદારો તેની સાથે ઘણીવાર ઝપાઝપી કરી છે. વિયળ ગુજ્જર કચ્છમાં ઠેક ઠેકાણે લૂંટફાટ કરતા પુવરાના પધ્ધરગઢ પાસે આવી પહોંચ્યા છે. પુરાગઢ પાસે તેણે ચારે બાજુથી ઘેરી લીધું છે. વિયળ ગુજ્જર બે મહિના લગી ઘેરો ગાલી પડ્યા રહ્યા, છતાં પધ્ધરગઢનો એક પથ્થર પણ તે ખસેડી શક્યા નહીં. અવારનવાર તક મળતા ઉભય લશ્કરો વચ્ચે ઝપાઝપી ચાલી છે. બંને પક્ષના માણસો થોડા ઘણા પ્રમાણમાં રણમાં પડતા. જેમ જેમ વખત જતો ગયો તેમ તેમ બંને પક્ષો નબળા પડતા ગયા છે. આ કારણથી આખરે એવો નિર્ણય થયો કે લશ્કરી માણસો રોજ રોજ કતલ કરાવવા કરતા એક પક્ષમાંથી એક એક બળવાન યોદ્ધાઓ બહાર મેદાનમાં પડવું, તેમની હાર જીત એ જ લડાઈની હાર જીત સમજવી. આવો ઠરાવ થતા આ તરફથી જામપુરા અને પેલી તરફથી વિયળ ગુજ્જર પ્રથમ મલ્લયુદ્ધમાં ઉતરે એવું નક્કી થયું છે. બંને યોદ્ધાઓ તૈયાર થઈ મલ્લયુદ્ધ માટે મેદાનમાં કૂદી પડ્યા. બંને જણ અતુલિત બલવાન હતા, તેવા જ ખેલાડી પણ હતા. પ્રાતઃકાળની મધ્યાહન લગી તેમણે યુદ્ધ ચાલુ રાખ્યું, છતાં કોઈની હાર કે જીત થઈ નહીં. બંને જણ પોતપોતાના દાવ ખેલતા રહ્યા, એકબીજાને ભૂલ થાપ આપતા પ્રયત્ન કરી રહ્યા હતા, પરંતુ કોઈ કોઈથી ગાજે જાય એમ હતો નહીં. છેવટે વિયળ ગુજરે જામપુરાને ઉથલાવાની પાડવાની એક સુંદર તક હાથમાં આવી છે. આવી જતા તેણે તરત જ એ તકનો ઉપયોગ કરી જામપુરો જમીન પર પટકાઈ પડ્યા છે.
ગુજ્જરની જીત થતા તેના લશ્કરમાં પોકાર થવા લાગ્યા છે. સભે સામત ઉથિયા ખીટિયા અચી ખાન, વિયળ મોડે માન, પલમે પૂરે જામજુ. અર્થ એનો શું થાય ગુજરાતમાં જોઈએ. બંને સામતો મેદાનમાં પડીને યુદ્ધ કરવા લાગ્યા છે અને વિયળ ગુજ્જર આખરે એક પલકમાં પૂરાનું અભિમાન ઉતારી દીધું છે. મલ્લયુદ્ધમાં જામપુરાની હાર થતા તેણે એક શસ્ત્રયુદ્ધ ખેલવાનું બાકી હતું. વિયળ ગુજ્જરની અથાગ શક્તિ સ્ફૂર્તિ જોઈ જામપુરાને ખાતરી થઈ કે તેને કે તે પોતે તેને હરાવી શકે એ વાત મુશ્કેલ લાગે છે. આથી તેણે સિંધ મમતુરના હમીર સુમરાને પોતાની મદદે બોલાવવાનો વિચાર કર્યો છે. માડુ હલાય મમતુર કોઠે સિંધ હમીર, સંગડિયા બ્યા પધરડિયા વીર. પૂરા જામે હમીર સુમરાને માણસ મોકલીને જણાવ્યું કે જો તું મારી મદદમાં આવીશ તો હું તને સગપણ આપીશ તેમજ જાગીરો પણ આપીશ. પિયાણે પિયાણે લખડિયા થોડા ડિયા મચ્છ, સમે કારણ સુમરા સોઢી વેલો અચ. તારી દરેક મંજલ માટે લાખોની રકમો આપીશ તેમજ અસંખ્ય ઘોડાઓ પણ આપીશ. માટે હે સુમરા સરદાર, તું આ સમાજામની મદદ માટે તૈયાર થઈને ઝટ આવ. હમીર સુમરા અને જામ સુમરાનો ઉપરયુક્ત સંદેશ સાંભળી તેણે તરત જ પોતાનું સૈન્ય તૈયાર કરાવ્યું. એક મોટી ફોજ સાથે જામપુરાના પધરગઢ પ્રતિ પ્રયાણ કર્યું છે. મિત્રો, આજના લાઈવ સ્ટ્રીમ ફીડ વિડીયોને વિરામ, મારી વાણીને વિરામ. જેટલા બી જોડાય એનો આભાર. અપલોડ થયા બાદ જેટલા જોશે એનો પણ અત્યારથી આભાર. એક વૃક્ષ વાજો, પાણીને કરી નવશેકું પીવાનું રાખશો. આપ સૌને આજના વિડીયોને વિરામ મૂકું છું. લાઈક આપજો પસંદ પડે તો, શેર કરજો પસંદ પડે તો, પસંદ પડે તો કમેન્ટ કરજો. અને આજના વિડીયોને વિરામ મૂકું છું. મારી વાણીને વિરામ. આપ સૌને મારા નમસ્કાર, આદાબ, સત શ્રી અકાલ, વંદે માતરમ, જય મા ભારતી, જય ભીમ, જય ભારત.